સુરત પાંડેસરામાં ઝાડા ઉલટી બાદ 6 વર્ષીય બાળકીનું મોતથી પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો. જ્યારે શહેરમાં ઝાડા ઉલટીના કેસમાં વધારો થતા આરોગ્ય તંત્ર સામે સવાલો ઉઠવા પામ્યા છે. સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર હવે બે જવાબદાર હોય તેવી ચર્ચાનો દોર ઉઠવા પામ્યો છે. કરોડો રૂપિયાનું બજેટ ધરાવતી મનપા તંત્રનું આરોગ્ય વિભાગ ખાડે ગયાની વાત જાણવા મળી છે. ત્યારે સુરતના પાંડેસરામાં ઝાડા ઉલટી બાદ 6 વર્ષીય બાળકીનું મોત થતા આરોગ્ય તંત્ર સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. પાંડેસરાના શિવમનગરમાં રહેતી 6 વર્ષની અનુષ્કા કુમારીને અચાનક ઝાડા ઉલટી થયા હતા. બાળકીને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. બાળકીને સારવાર મળે તે પહેલા તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. બાળકીના પિતા દિલીપ કુમાર કંપનીમાં મશીન ઓપરેટર તરીકે કામ કરે છે. દિલીપ કુમાર 20 દિવસ પહેલા જ બાળકી સહિત પરિવારને વતનથી સુરત લાવ્યો હતો, જેમાં એકની એક દીકરીનું અચાનક ઝાડા ઉલટી બાદ મોત નિપજતા પરિવાર શોકમાં નજરે પડ્યો હતો. જ્યારે પાંડેસરા પોલીસે બાળકીના મૃતદેહને પીએમ અર્થે મોકલી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
सर, मेरा नाम दिलीप कुमार हुआ। मेरा लड़की का नाम अनुष्का कुमारी हुई। उसका बिल्कुल शाम को खेल रही थी, कूद रही थी, कोई दिक्कत नहीं थी। 11, 11:30 बजा ना तो उसको उल्टी और पैखाना चालू हो गया सर। उसके बाद हमारे पास कॉल गया, हम सुबह कंपनी से 6 बजे हम आए। उसके बाद हम सीधे सिविल लेकर आए। सिविल जैसे ही लाए तो डॉक्टर ने अपना देखे, हल्का फुल्का ट्रीटमेंट नहीं किए, मतलब चेक चाक किए हल्का फुल्का, वो बच्ची बिल्कुल डेथ कर गई थी। ट्रीटमेंट बिल्कुल नहीं हुआ। नहीं, बच्ची का कोई बीमारी नहीं था सर पहले से। बिल्कुल बच्ची बिल्कुल तंदुरुस्त थी, कोई दिक्कत नहीं थी बच्ची का पहले से। हाँ।